તે રાજા મહારાજાઓ એમના સમયમાં ગમે તેની જમીનો મિલકતો લૂંટી લેતા હતા લૂંટવી લેતા હતા કદાચ એમને રાજા મહારાજાઓના ઇતિહાસની પૂરી જાણકારી નથી તેમણે ઇતિહાસ વાંચવો જોઈએ આ રાજા મહારાજાઓએ પાંત્રીસ પાંચસો ને બત્રીસ જેટલા રજવાડા સરદાર વલ્લભભાઈ પટેલના કહેવાતી રાતો રાત એમણે આ દેશને સમર્પિત કર્યા હતા આવા સમર્પણની ભાવનાવાળા આ રાજા મહારાજાનું અપમાન કરવું એમને સોંપતું નથી એમણે ઇતિહાસમાં અભ્યાસ કરવો જોઈએ અને ગુજરાતની અંદર પણ ભાવનગરના રાજા એમણે સૌથી પહેલાં પોતાનો રજવાડો આ દેશને સમર્પિત કર્યો હતો ભાવનગરના રાજા હોય કે વડોદરાના મહારાજા હોય કે અન્ય રજવાડા એમણે જ્યારે એમના સમયની અંદર પ્રજાહિતના જે કામ કર્યા હતા અને આજે પણ એની સુવંત લોકોના મનમાં છે આજે પણ એમના માટે માનની લાગણી એ લોકોના મનમાં છે એ રાજા મહારાજા હોય જે તે સમયમાં પ્રજાલક્ષી કામ કર્યા એમણે શિક્ષણને મહત્વ આપ્યું એમને ખેતીને મહત્વ આપ્યું એમણે ખેતી માટે પાણીની વ્યવસ્થા કરી એમણે બહેનોને રક્ષણ માટે વ્યવસ્થા કરી બહેનોને સન્માન મળે એને રક્ષણ મળે એના માટે પ્રયત્ન કર્યા હવે મોટા ડેટાના રાજા મહારાજાઓનો ઇતિહાસ તેનો સાક્ષી છે અને એમના માટે આવા શબ્દો બોલવા કે રાહુલ ગાંધીને ને શોખતું નથી એમણે આવા બપાસ ધન્યવાદ